હેલો બ્રિંદા.
હેલો મેમ, કેમ છો?
મજા, તું કે?
બસ જો, ફાઇનલી આપણે ફરીથી ટાઈમ કાઢીને પહોંચી ગયા.
યસ. હા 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 હા.
<laughs> યસ. તો મેમ, આજે આપણે આપણે જેમ ગઈ વખતે, ઘણા વખતથી આ ટોપિક મગજમાં છે, પણ આજે એમ થાય છે કે એના વિશે વાત કરીએ. અને આમાં એવું છે કે મારો નોલેજ કે મારો એક્સપિરિયન્સ ઝીરો છે, એટલે તમારી પાસેથી, અને તમે એકદમ, મતલબ હું તમારી સ્ટોરીઝમાં અને પોસ્ટમાં જોતી હોઉં છું કે તમે બહુ સરસ રીતે એક્સપેરિમેન્ટ કરો છો આના. તો મોન્ટેસરી એટલે એના વિશે બેઝિકથી લઈને, જેમ કે મારા જેવીને બે વર્ષ પહેલા મોન્ટેસરી શબ્દ ખબર નહોતી, કદાચ એ એમાંથી હું પસાર થઈ હોઈશ, પણ એને મોન્ટેસરી કહેવાય એવું ખબર નહોતી.
કહેવાય.
તો મોન્ટેસરી શું હોય, એના કેવી રીતે પ્રયોગો થાય, એ શા માટે જરૂરી છે, એનું એજ ગ્રુપ શું હોય, તો એ બધા વિશે થોડી માહિતી આપો તો મજા આવશે.
ચોક્કસ ચોક્કસ બ્રિંદા. અ, તારી તું જે જે વાત કરું છું ને એવું મને પણ હતું. સાર્થના જન્મ પહેલા કે સાર્થ છ મહિનાનો હતો ત્યાં સુધી મને મોન્ટેસરી શબ્દ શું છે એ પણ ખબર નહોતી.
હમ
અને છ મહિને અચાનક જ હું આવી રીતે સાર્થને સ્ટ્રોલરમાં લઈને ચાલવા નીકળેલી અને કોઈક વિડીયો યુટ્યુબના રિકમેન્ડેશનમાં આવ્યો અને મેં સાંભળ્યો, અને એક એક લેડી છે અમેરિકાની, એશલી લે કરીને, અને એ મોન્ટેસરી શું છે, મોન્ટેસરી ઘરે કેવી રીતે કરાય, કેવી રીતે રિસ્પેક્ટફુલ રીતે તમે કોઈ પણ વસ્તુ મોન્ટેસરી વેમાં કેવી રીતે થાય, એવો એનો વિડીયો હતો.
હમ હમ હમ
અને પછી એક ક્લિક થયો મને કે અરે વાહ, આ તો બહુ જ મજાની વસ્તુ છે. અને પછી તો મેં એ બેનની આખી ચેનલ આપણે ચાટી નાખીએ કહીએ ને એવી રીતે બધું વાંચ્યું.
<laughs>
અને બીજી એક વસ્તુ કે એ બેન એકદમ શું કહેવાય, ભણેલી છે, એમાં એમાં એણે એજ્યુકેશન ટીચર છે ઓલરેડી, મોન્ટેસરી ટીચર છે.
હમ હમ
અને પછી એને એના બે બાળકો, એની બે દીકરીઓ છે, એમાં ઘરમાં એમણે કેવી રીતે કર્યું, એ ઓથર પણ છે, એણે બુક પણ લખી છે મોન્ટેસરી હોમ કરીને.
હમ અચ્છા,
એટલે એક એવી વ્યક્તિ છે કે જેણે જે જેન્યુઇન છે, એવું નથી કે મારા જેવા છે જેની પાસે હા થોડું જ્ઞાન છે ને હું વધારે વાત વહેંચવા નીકળીશ એવું નહોતું.
okay. Yes, authentic source basically. Yes. Hmm hmm
એટલે મને ખૂબ ગમ્યા, એની બહુ ચોપડીઓ વાંચી, એમણે પણ ચોપડીઓ બહુ બધી રિકમેન્ડ કરી છે, પેરેન્ટિંગ બુક્સ, એ પણ મેં ખૂબ વાંચ્યા. અને પછી મને મોન્ટેસરી મજા આવી કે ચલો હવે હું પણ આ કરું. હવે મોન્ટેસરી એક એવું છે કે એ એક વિચાર છે, એ એક એક જીવનશૈલી છે.
hmm
એવું નથી કે ચાર મોન્ટેસરીના રમકડા લીધા it's a Montessori. ના, એ એક એ તમારે પહેલાં એઝ અ મા બાપે તમારે એને અપનાવવાનું જરૂરી છે.
hmm hmm
પહેલાં તો મોન્ટેસરી શું છે શબ્દ, અઢારસો ને સિત્તેરની સાલમાં ઇટલીમાં એક લેડી થઈ ગયા હતા, એમનું નામ હતું મારિયા મોન્ટેસરી.
okay.
અને એ વખતે એ જમાનામાં ઇટલીની એ પહેલી ફિઝિશિયન ડૉક્ટર હતી, વિમેન વિમેન ફિઝિશિયન ડૉક્ટર.
Hmm hmm
અને એ એ હતી તો ડૉક્ટર, પણ એને એમની સાથે એવા બાળકો આવે કે જેને લર્નિંગ ડિફિકલ્ટી હોય, એવા બાળકો એમની સાથે આવતા. અને ત્યારે એમને થતું કે હું બાળકો સાથે કંઈક પ્રયોગો કરું.
hmm
એટલે એવા એવા અમુક બાળકોનું ગ્રુપ એમણે લીધું અને એમણે નક્કી કર્યું એમના મા બાપ સાથે વાત કરીને કે આવા બાળકો મને આપો. અને પછી એમણે એ બાળકોને સમજ્યા, એમને માન આપ્યું, એમની શું ઈચ્છાઓ છે, એમને જાતે બધું એક્સપ્લોર કરવા દીધું, એમની સાઇઝનું બધું નાનું નાની વસ્તુઓ એમને આપી, રમકડા એમે લઈને રમી શકે એવી ગોઠવણ કરી.
હમ હમ
અને એમ કરીને એમણે એ બાળકો પર પ્રયોગો કર્યા અને પછી સમજાયું કે એ જ બાળકો જેમને લર્નિંગ ડિફિકલ્ટી હતી, એ જ બાળકોએ બે ત્રણ મહિનામાં સામાન્ય બાળકો કરતાં પણ સારું પરફોર્મન્સ આપ્યું. અને પછી આખી ઇટલીમાં એમની નામની મોન્ટેસરી શાખાની સ્કૂલો બનવા લાગી.
ઓકે.
એટલે મોન્ટેસરી મોટે ભાગે એ સ્કૂલિંગ પદ્ધતિ છે જે નાના બાળકો, એકદમ પ્રી પ્રાઇમરીથી પણ નાના બાળકોથી એની શરૂઆત થાય.
બરાબર. સિસ્ટમ. હમ હમ
અને એમાં પણ ફેઝ છે, ઝીરોથી ત્રણ વર્ષના બાળકો, ત્રણથી છ વર્ષ અને છ થી બાર વર્ષ.
બરાબર.
આ એવી રીતે એમણે માળખા કરેલા છે.
ઓકે. હમ હમ
અને એવી રીતે એમની સ્કૂલિંગની શરૂઆત થઈને હવે અત્યારે તો અત્યારે તેમની ઇન્સ્ટિટ્યૂટ છે, તમે ટીચર ટ્રેનિંગ લઈ શકો. અને એવી રીતે મોન્ટેસરી એજ્યુકેશન સિસ્ટમ એવી રીતે શરૂઆત થઈ કે જેમાં બાળકોને વધારે બાળકો પ્રત્યે માન આપીને, બાળકો સાથે પ્રેમથી અને હળવાશથી એમને સમજીને એ કેવી રીતે આપણે એને એજ્યુકેશન આપી શકીએ એની વાત છે.
હમ બરાબર. હમ
અને એ જ વસ્તુ પછી ગિજુભાઈ બધેકાએ પણ અપનાવી ભારતમાં આપણી મુછાળીમાં એ.
બરાબર. મા બાપ. હા.
અને આ જે મા બાપોને પુસ્તક છે, આપણે એના વિશે વાત કરશું, પણ એમાં આ મોન્ટેસરીની જ વાત છે કે ગિજુભાઈ બધેકા ઓગણીસો ચૌદ પંદરમાં લખેલી છે.
યસ. હમ હમ
એટલે એ જમાનામાં જો તમારે મોન્ટેસરી પદ્ધતિ ઘરમાં અપનાવી હોય તો તમારે કેવું રમકડા હોવા જોઈએ, બાળકને કેવું વાતાવરણ આપવું જોઈએ, એની વાત આ પુસ્તકમાં છે.
યસ.
એટલે તમે આ પણ ચોક્કસથી વાંચી શકો. હવે મોન્ટેસરીના સાદા સાત પ્રિન્સિપલ છે એવું કહી શકાય.
હમ
એનાથી આપણે વાત કરીએ કે આ મોન્ટેસરી કન્સેપ્ટ શું છે. તો સૌથી પહેલો છે કે ફોલો the child.
હમ
એટલે તમારું બાળક જે છે ઘણું નાનું, તારી પાસે પણ કોઈ જેટલું નાનું હોય, એક એક મહિનાનું હોય કે ગમે તેટલું મોટું હોય, એને ફોલો કરો. એને શું ગમે છે, એને શું કરવાની ઈચ્છા છે. એટલે પહેલો જ સૌથી હાર્ડ જે કહેવાય ને મોન્ટેસરીનું, એવું કહે છે કે તમે એને ફોલો કરો, એ તમને ફોલો કરે એવું નહીં. એટલે મોન્ટેસરીની જે સ્કૂલ્સ હોય એમાં પણ આવું જ એટમોસ્ફિયર હોય.
એવું નહીં. હમ
એ સ્કૂલ ટ્રેડિશનલ સ્કૂલ કરતાં બહુ જ અલગ દેખાય.
હમ
ત્યાં બેન્ચ અને ખુરશીઓ ના હોય, પણ ત્યાં બધા જ બાળકોના જેટલા બી એક્ટિવિટી કહે એ લોકો, કે જેટલા બી ભણવા ભણાવવાની વસ્તુઓ છે એ ટ્રેમાં અને અલગ અલગ બાળકોના લેવલ પર ગોઠવવામાં આવે.
હમ હમ
અને વચ્ચે ખુરશીને ટેબલો હોય નાના, કે જે બાળકો નક્કી કરે કે ચલો આજે મારે આ એક્ટિવિટી કરવી છે, મારે ખાલી પાણી એક ગ્લાસમાંથી બીજી ગ્લાસમાં ટ્રાન્સફર કરવાની એક્ટિવિટી કરવી છે, તો બાળક જાતે લાવી શકે, ખુરશીમાં બેસી અને જાતે એને જે કરવું છે એ કરીને પાછું મૂકી આવી શકે.
હમ હમ બરાબર.
અને જો ક્લાસરૂમમાં વીસ બાળકો હોય તો જરૂરી નથી કે વીસે વીસ એ જ વસ્તુ કરે.
આપણે ટ્રેડિશનલ સ્કૂલમાં એવું છે કે વીસે વીસ બાળકો બેન્ચ પર બેસીને ટીચર ગણિત કરાવે તો બધાએ ગણિત જ કરવાનું એવું.
હમ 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 ગણિત જ કરવાનું. હમ
જ્યારે અહીંયા એવું છે કે કોઈ બાળકને આજે ઈચ્છા થઈ કે મારે ગણિત કરવું જ નથી, આજે મારે ખાલી વિજ્ઞાનનો કોઈ પ્રયોગ કરવો છે. કોઈ બાળક એવું છે કે આજે એને લેંગ્વેજ લર્નિંગ જ કરવું છે. તો એ દરેક બાળકોને એની પોતાની ફ્રીડમ હોય કે એ કઈ એક્ટિવિટી ચૂઝ કરીને ભણી શકે.
હમ હમ
આ એનું નોર્મલ સેટઅપ હોય. એટલે પહેલો પ્રિન્સિપલ છે ફોલો the child.
હમ હમ
બીજો પ્રિન્સિપલ છે એન્કરેજ હેન્ડ્સ ઓન લર્નિંગ, એટલે બાળકોને વધારે બધું જ એની જાતે કરવા દો. તમે તમને એવું લાગે છે કે ઓકે, આ આ પકડશે તો ઢોળાઈ જશે કે આ થશે તો એને વાગશે, પણ એમને કરવા દો, એમને અનુભવ કરવા દો કે એ શું છે.
હમ
વધારે એ લોકો એવું કહે છે કે પ્રકૃતિમાં, નેચરમાં બાળકોને વધારે રાખો.
હમ
તમે નેચરમાં ના રાખી શકતા હો તો તમારા ઘરે કુંડામાં તમે જે છોડ રોપ્યા હોય એમાં એમને પાણી પીવડાવવાની એક્ટિવિટી કરાવી શકો, તો એને એ એ વધારે એક્સપ્લોર કરશે, જેટલું વધારે એક્સપ્લોર કરશે.
હમ
ત્રીજો પ્રિન્સિપલ એ લોકોનો છે કે include your child in daily activity.
હમ
મારા ઇન્સ્ટાગ્રામ પોસ્ટમાં તમે જોતા હશો કે સાર્થ ખાવા બનાવવાના, કપડાં ધોવાનું, ઘરની સાફ સફાઈ બંને સાથે કરીએ છીએ.
હમ
આ મારા માટે બહુ જ અલગ હતું અને મને બહુ જ ગમેલું, કારણ કે આપણી સંસ્કૃતિમાં કે આપણે નાના જ્યારે હતા ત્યારે તો આપણે ખાલી રમી જ ખાધું છે, ઘરના કામ તો મમ્મીએ મમ્મીએ જ કર્યા હોય.
હા એ હમ
અને પછી જ્યારે મોટા થઈને કામ કરવાનું ત્યારે આપણને ગમે નહીં, કારણ કે આપણાને એવું થાય કે આ તો ટીડીયસ છે, મારે શું કરવાનું, મારે તો રમવાનું એમ.
હમ <laughs>
પણ એ જ્યારે નાના બાળકમાં નાનપણથી એ કેળવવામાં આવે કે આ જે ડેઇલી એક્ટિવિટી છે, ઘરની સાફ સફાઈ, રસોઈ બનાવવી કે ઘરના જે સાદા કામ છે, એ કામ નથી પણ એક પ્રકારનું રૂટીન છે, એક એક્ટિવિટી છે જે બધાએ જ કરવાની હોય.
હમ હમ
અને નાની ઉંમરે આપણે નથી કહેતા રિસ્પોન્સિબલ બાળકો નથી હોતા, એને એની રિસ્પોન્સિબિલિટી હોવી જોઈએ અને બધું એને એક્સેસિબલ બનાવો.
કરવાની હોય. હમ હમ હમ
જેમ કે સાર્થ છે તો એ એના કપડાં જ્યારે પણ રાત્રે કાઢે બદલવા, તો એને ખબર છે કે લોન્ડ્રી બાસ્કેટ ઘરમાં ક્યાં છે, તો એને ખબર છે મારે કાઢીને અહીંયા નાખવાના છે અને લોન્ડ્રી બાસ્કેટ એને એક્સેસિબલ છે.
હમ હમ હમ
આ સાદું ઉદાહરણ છે કે એને ખબર છે કે આ કાઢવાના છે એટલે કાઢવાના છે, મારે રસ્તામાં નથી નાખવાના આ વસ્તુને.
હમ હમ યસ.
એટલે આ તમે બહુ નાનપણથી એ લોકોમાં રોપી શકો. તમે કપડાં પણ વાળો છો, હું મારો સાથ છ મહિનાનો સાત મહિનાનો બાજુમાં બેસતો ને તો હું શાક સમારું ને તો બે ત્રણ શાક એને રમવા આપું, તો એને બી ખબર પડે કે અચ્છા આ ચપ્પુ છે, આ શાક છે, આવી રીતે સમારાય.
હમ હમ
એટલે આ નાની વસ્તુ થઈ. પછી જેમ જેમ એ મોટો થયો એમ હવે તો એ મારી જોડે બધું જ જમવાનું બનાવે છે. અને આમાં બીજી પણ એક વસ્તુ કે don't force it.
હમ
હું એવું કહું કે ચલો હવે હું કચરા પોતા કરું છું, તું આવી જા કરવા, ના, તમે એને પૂછો કે તારે કચરા પોતા મારી જોડે કરવા છે?
હમ
એ કે હા, તો ઓકે લે પોતું ને આરે પાણી. પણ એવું કે ના મારી ઈચ્છા નથી, તો ઓકે રિસ્પેક્ટ, એની અત્યારે ઈચ્છા નથી પણ તમે કરી શકો.
હમ
એટલે આ પણ છે કે કશું ફોર્સફુલી બાળકને નથી કરાવવાની વાત, બાળકની સાથે સહમત થઈને એની ઈચ્છાથી કરાવવાની વાત છે.
હમ
એટલે આ છે ત્રીજો પ્રિન્સિપલ.
ચોથો પ્રિન્સિપલ છે let them decide their own pace. એટલે એમને એમની પોતાની ગતિથી.
હમ
કોઈ બાળક, દરેક બાળક અલગ છે. કોઈ બાળકને તું આજે એક વત્તા એક બે શીખવાડું એ ફટ લઈને શીખી જશે. કોઈક બાળકને વાર લાગે છે.
હમ હા
તો તમે એ બાળકને સમજો અને તમારું બાળક છે તો ઘરની વાત છે આ, તમે બાળકને સમજો અને એના પેસથી તમે એને ફોલો કરો. તમે એવું નક્કી કર્યું કે મેં આ દસ બાળકોને આવડી ગયું, હવે અગિયારમાં આવડી જ જવું જોઈએ એવું જરૂરી નથી.
હમ
એને વાર લાગે છે તો એને એના લેવલ પર જઈને તમે સમજાવો, એની આ વાત છે. ચોથી છે help me help myself. એટલે બાળકને એન્કરેજ કરો કે એ બધું જાતે કરે.
હમ ઓકે.
કે બાળક એવું કહે છે કે મને મારી જાતે કરવું છે, એના માટે તમે મને મદદ કરો.
મદદ કરો. હમ
આજે આજે હું તને એક સાદા સાદું ઉદાહરણ આપું કે અમે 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 આવી ભૂલ કરતા, જેમ કે એ જમવા બેઠો છે ટેબલ પર, બરાબર? હવે ચમચીથી પહેલી વાર દૂધ પીવે છે કે ખીર પીવે છે, સ્વાભાવિક છે એનાથી ઢોળાય, અને હજી એકથી ચમચી પકડીને મોઢામાં મૂકવાની વાર લાગે.
હમ હમ
આપણે શું કરીશું મા બાપ? એ આવી રીતે પકડ, લે હું પકડાવું, લે અહીં રૂમાલ રાખ, અરે ઢોળાઈ. તમે એને એને એન્કરેજ નથી કરતા, બાળક ડિસ્ટર્બ થાય છે. આજે તું જમવા બેસું અને હું તને એવું ક્યાં કરું, બ્રિંદા જમણા હાથે પકડ, આગળથી પકડ, હવે બાઈટ લે, હવે નીચે મૂકી દે, તને એવું થાય કે વોટ હું કરું છું એમ.
હમ
એવું એ એ લોકોને પણ થાય એમ.
હમ
એટલે એ જ્યારે પણ એવું લાગે કે જાતે કશું કરી રહ્યા છે, જસ્ટ મોઢું બંધ રાખો અને એમને કરવા દો.
હા
જસ્ટ હું એ હંમેશા એવું કહું કે તમારા બંને હાથ છે ને પગની નીચે નાખી દો અને ચૂપ લઈને બેસી જાઓ, એને કરવા દો, એને કરવા દો.
<laughs>
It's very hard, very hard. તને એવું થઈ જાય કે યાર બિચારું સ્ટ્રગલ કરે છે, લાય હું જઈને એને મદદ કરી આવું એમ. પણ એટલે એક આ વસ્તુ છે કે એને ઇન્ડિપેન્ડન્સ બાળકના કેવી રીતે રોપવી, અને એમાં પણ ફોર્સફુલ નહીં. જેમ કે આજે બૂટ પહેરતા શીખી લીધું સાર્થે એની જાતે, બરાબર?
હમ હમ હમ
હવે હું એને એવું કહું છું આપણે બહાર જઈએ છીએ, ચાલ બૂટ પહેરી લઈશું. કોઈક વાર એવું કહેશે કે ના મારે નથી પહેરવા, તું પહેરાય.
હમ
હું એવું નથી કહેતી કે ઓકે તને આવડે છે ચાલ પહેર જાતે, ના વાંધો નહીં, આજે તારી એવી ઈચ્છા છે તો તને હું પહેરી આપું.
હમ
અને એ જ્યારે કહેશે કે ના આજે હું જ પહેરીશ, તો પછી વાંધો નહીં, તો હું ધ્યાન શાંતિથી તું પહેર એમ. એટલે આ આ એક એમનો પાંચમો પ્રિન્સિપલ છે.
ઓકે.
છઠ્ઠો છે કે એન્કરેજ ક્રિએટિવિટી, કે આપણાને એવું લાગે કે કે આ કેટલું વિયર્ડ વાઘા જેવું રમે છે એમ.
હમ
જેમ કે હું મારા સાર્થની વાત કરતી હોઉં, ક્યાંકથી ને ક્યાંકથી સ્ટ્રો લઈ આવે અને પછી ડ્રોવરમાં બધે ઘુસેડે, તો મને એવું થાય કે યાર શું રમે છે, પણ એના માટે ક્રિએટિવિટી છે કે ક્રિએટિવ પ્લે કરે છે, તો એન્કરેજ કરો, રાઈટ?
યસ. હમ
ઘણી બધી વસ્તુઓ મને એવું લાગે કે નો કહેવાની જરૂરિયાત હોતી જ નથી બાળકને. ઘણા બધા પેરેન્ટ્સ સપોઝ હમણાં જ અમે મારા મિત્રો સાથે ફરવા ગયેલા તો સ્ટ્રોલર પર એમનો એમનો છોકરો છે સાત જેટલો, એ નીચે બેસી ગયો અને સ્ટ્રોલરમાં બેસીને પેલું જે વ્હીલ ચાલે ને એ વ્હીલ પર હાથ રાખતો હતો, કારણ કે વ્હીલ ચાલે છે એટલે એને મજા આવે છે કે ગીલી ગીલી થતી હશે જે હોય.
હમ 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 હમ
એના પપ્પાએ તરત જ એવું કીધું કે નો વિક્ટર. એટલે પછી મેં એમને ધીરે ધીરે સમજાવ્યું એ એમને મેં કીધું કે is it life threatening, આનાથી એનો જીવ જવાનો છે?
હમ
તો કે ના. મેં કીધું એને કરવા દે ને.
એ એક્સપ્લોર, એને એ એને મજા આવે છે, કંઈક નવું કરે છે.
હમ
એટલે હંમેશા નો કહેવાની જરૂરિયાત બાળકને બહુ જ ઓછી હોય છે, હોતી જ નથી મોટા ભાગે તો.
હમ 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 હમ
એટલે ના કહેવું એના કરતાં એને કરવા દેવું. અને એવું લાગે કે હા ભાઈ, રોડ પર દોડે છે તો તું ના કહું, જોરથી ના કહું, એ તો હું પણ કહું છું.
હમ હમ યસ
પણ જ્યાં જરૂર નથી ત્યાં મોટા ભાગે અવોઇડ your nose. અને એમને જે કરવું છે ક્રિએટિવ રીતે, let them do it, કરવા દો એમ.
યસ.
થોડુંક મેસ થશે.
મારો મારો સાર્થ હજી દસ મહિનાનો છે, પણ કાલે જ એવું બન્યું કે હું એને મેટ પર નીચે મેટ પાથરીને રમકડાના ઢગલા કર્યા હતા અને એ રમતો હતો. એની જોડે જ કપડાં સુકવવાનું સ્ટેન્ડ વ્હીલ વાળું રાખેલું છે ખૂણામાં.
હમ હમ.
એટલે એ બધા રમકડા જાત ભાતના સાઈડમાં કરી એને આમ એકદમ ડાઈ મારી. હવે એ ક્રોલ કરે છે સુતા સુતા, અને એ સીધું એને નીચેથી પેલું સ્ટેન્ડ પકડ્યું અને બહુ જ કપડાં સુકાતા હતા એટલે થોડું હેવી હતું, તો મને એમ કે એનાથી તો શું થશે, ભલે પકડતો એમ.
હા હમ.
એને પકડીને આમ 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 આખું સ્ટેન્ડ હલાવે એક હાથથી. એટલે પહેલા તો મને એને લાગે કે આવડા બચ્ચા આટલી તાકાત ક્યાંથી આવે છે કે આટલું બધું.
હા
અને બીજું પછી મેં કીધું એને કદાચ પેલું વ્હીલ વાગી જશે કે આમ તમે, એટલે મેં સહેજ વચ્ચે કર્યું ને તો એને એમ કે મને લઈ લેશે, તો એકદમ ઉંદેડાને જેમ દોડીને પાછું વધારે અંદર ઘૂસી ગયો. એને એમ કે મને, મેં કીધું ના લેતી નથી, વાંધો નહીં. પછી મેં વચ્ચે સુવાડ્યો અને એને પાંચ દસ મિનિટ આમ આમ કરે, પછી મારી સામે જોઈને હસે કે આ કેવું હલે છે બધું, જો કેવું મને આવડે છે એમ. એટલે ત્યારે મને એટલી મજા આવી કે નકર હજી નવ દસ મહિનાનું છે, તો મને એમ થયું તો એને કેટલી બધી ખબર પડે છે કે મેં કંઈક હું કંઈક અલગ રમી રહ્યો છું કે કંઈક અલગ કરી રહ્યો છું એમ.
હા હા
અને મને મારી મમ્મી ખુશ થાય છે, હું તાળી પાડતી હતી એવું કરતો હતો ને, એટલે એ હલાઈને મારી સામે એટલે હું ક્લેપ કરું, એટલે એને વધારે મજા આવે કે હું કંઈક સરસ કરું છું.
હા એક્ઝેક્ટલી. સી, અને આની જગ્યાએ તેને એવું કહી દીધું કે ના ના ના, એ તારી ઉપર પડી જશે અને ખસેડી દીધું હોય તો વોટ્સ the point એમ.
હમ.
હા, એટલે આ પણ એ- એટલે મેં તને ના કીધું, આ માઇન્ડસેટ છે અને એને એને કેળવતા વાર લાગશે.
હા.
કેમ કે આપણાને દર વખતે દરેકમાં એવું જ થઈ જાય કે ઓ, પાણી ગ્લાસમાં લીધું, ઢોળાશે, વાંધો નહીં ને, ઢોળાશે તો પોતું નીચે મારવામાં કેટલી વાર લાગશે, રાઈટ?
હમ હમ હમ. યસ.
એટલે એવું એવું પણ કહેવાય છે કે if you want to have a creative child, તો let them create mess and teach them how to clean.
વાહ.
એટલે એમને મેસ કરવા દો. સાર્થ એટલી બધી મેસ કરે છે, કોઈ જોવે ને તો કોઈ એવું થાય કે આ ગાંડી મમ્મી છે, આવું બધું આટલું પાણી ને આટલું બધું ઢોળાઢોળ કરે. પણ it's okay, હું એને ઢોળવા દઉં, પછી એને કોઈક ચલો આપણે સાફ કરીએ. અને એમાં પણ કે એવું કહે કે ના, મારે નથી કરવું, વાંધો નહીં, હું કરીશ.
હમ
પણ એ જોવે તો છે ને કે આવી રીતે સાફ થાય કોઈ ગંદી વસ્તુ થયેલી હોય તો.
હમ. યસ.
હા, અને એ તને તું જેટલી આવું કરીશ ને એટલું તમે તમ આ- આટલું જેટલું રિપીટ કરશો ને એટલી વાર તમને એ ઓબ્ઝર્વ થશે ઘણી બધી વાર અત્યારે.
હમ
અને બાળકો છે ને, જ્યારે પણ એ તમે જોતા ના હો ત્યારે સૌથી સારી રીતે એ લોકોને, એમને બધી જ ખબર હોય કેવી રીતે કરવું કોઈ વસ્તુને. આજે સાર્થ રમતો હોય ને જો પાણી ઢોળાય ને તો આખા ઘરમાંથી જ્યાં નેપકિન હશે ને, કોઈ પણ નેપકિન લઈ આવશે, ડઝન્ટ મેટર, પણ એ નેપકિન લઈને લૂછશે, કારણ કે એને ખબર છે કે આવું કરવાનું હોય.
હમ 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 હમ. બરોબર.
યસ.
હા, એટલે આ આ એની વસ્તુ છે. અને એમનો છેલ્લો પ્રિન્સિપલ છે કે ઓબ્ઝર્વ, બાળકોને ખાલી બેસીને ઓબ્ઝર્વ કરો.
હમ હમ
એટલે જ્યારે મોન્ટેસરી જે પણ સ્કૂલ હોય ને, એમાં દરેક ટીચરનું એક ટાસ્ક હોય, એ લોકો બાળકને ઓબ્ઝર્વ કરે. ઓબ્ઝર્વ એટલે કેવું કે આજે આ બાળકે હાથમાં ગ્લાસ લઈ અને જાતે પાણી પીધું, આ એટલી નાની ટાઈની ડિટેલ પણ એ લોકો બાળકને લખતા હોય કે આજે એણે મેથની એક્ટિવિટી વધારે પસંદ કરી, આજે એને ટુ પ્લસ ટુ ફોર ખબર પડી.
હમ હમ હમ
એટલે એવી નાની નાની ટાઈની ડિટેલ પણ ઓબ્ઝર્વ કરો તમે, અને જેટલું તમે ઓબ્ઝર્વ કરશો એટલું તમે બાળકને વધારે સમજશો અને એને વધારે એને અનુકૂળ થઈને તમે એને મોટા કરી શકશો.
હમ હમ
એટલે આ આ થઈ એમના પ્રિન્સિપલની વાત.
હમ
અને બીજું પણ એક એક બહુ જ સરસ વાત મારે કરવી છે ને, એ છે સ્કીમા. કે હું એવું માનું છું કે તમે જો કદાચ મોન્ટેસરીના પ્રિન્સિપલના આટલા બધા ડીપમાં ના સમજો ને, પણ કોઈક વિડીયો, કદાચ આપણે એની લિંક પણ મૂકીશું કે સ્કીમા કોને કહેવાય મોન્ટેસરીમાં, કે અને કોઈ પણ પેરેન્ટ્સે મને એવું લાગે દસ પંદર મિનિટ જ થાય, પણ ખાલી જોઈ લેવા જેવી છે.
હમ હમ
એ કેવું હોય સ્કીમા એટલે શું કે બાળક હોય ને, છ મહિનાનું હોય કે ગમે તેટલું મોટું થાય ત્યાં સુધી, એનો એક અમુક સમયગાળો આવે કે જેમાં એ દરમિયાન એને બહુ જ અર્જ હોય કશુંક કરવાની ને કશુંક શીખવાની, અને એ ટાસ્ક એ રિપીટેડલી કર્યા કરે, અને એને બી ઈચ્છા ના હોય પણ એને આમ અંદરથી એવું થઈ જ જાય.
હમ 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 હમ
એ એ બાળક સ્કીમામાં છે એવું કહેવાય. ફોર એક્ઝામ્પલ, મોન્ટેસરીમાં એવી નવ સ્કીમા છે, એમાં એક છે ટ્રેજેક્ટરી સ્કીમા.
ઓ હમ
તારો સાથ પણ આવશે ફેઝમાં, બહુ બધા બાળકો આવે કે એ લોકો છે ને બધું ફેંકે, ટેબલ પર જમવા બેસાડે તો ખાવાનું ફેંકે, ચમચી આપો તો ચમચી ફેંકે, બસ બધું ફેંકવું જ હોય.
હમ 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 હમ
અને તમે પાંચસો વાર એવું કહો કે ના ફેંકાય, ખાવાનું નીચે ના ફેંકાય, આ નીચે ના ફેંકાય, આ તૂટી જાય, ફલાણું ઢેકણું, પણ એને નથી સમજાતું, એને અર્જ છે કે બસ મારે ફેંકવું છે.
હમ હમ
એ જે સ્કીમા છે ને એને ટ્રેજેક્ટરી સ્કીમા કહેવાય. અને એ વખતે બાળકને મૂવમેન્ટ જોવી બહુ ગમે કે કોઈ વસ્તુ ફેંકું તો શું થાય, એવા એક્સપેરિમેન્ટ કરવાની એને બહુ જ ઈચ્છા હોય.
હમ શું થાય છે? હમ
તો હવે તમે સમજ્યા, હવે તમને જ્યારે આ સ્કીમા વિશે ખબર છે, તમને આઈડિયા આવ્યો કે અચ્છા, આ એ જાણી જોઈને નથી કરતો, એને એને બહુ જ અર્જ છે.
હમ
એટલે પછી તમે શું કરશો? સોલ્યુશન શોધશો કે હું એને શું કરાવું.
હમ
તો એની જગ્યાએ તમે એને બોલ આપો કે ચાલ આપણે બોલ રમીએ, તારે ફેંકવું જ છે ને, એટલે બોલ ફેંક, ચાલ આપણે પીલો ફેંકવાનું રમીએ, ચાલ આપણે મોજાના બોલ બનાવીને રમીએ.
હમ હમ
પણ એટલે એની જે ઈચ્છા છે ફેંકવાની એ તમે સંતોષી, એટલે ઓટોમેટિકલી એ બીજી વસ્તુઓ નહીં ફેંકે.
હમ હમ
પણ જો તમને સમજાતી જ નથી કે આ શું થઈ રહ્યું છે, તો તમે અકરાશો, એના પર ગુસ્સે થશો કે ના ફેંકીશ, કેટલી બધી વાર કીધું, હવે હું તને આ નહીં આપું, પેલું, but it it's a chaos.
ઓકે. હમ હમ
પણ આ એક વાત છે. જેવી રીતે એક બીજી છે એન્વલપિંગ સ્કીમા, જેમાં બાળક છે ને એને પોતાને બધું ઢાંકવું બહુ ગમે.
હા
એ આખો દિવસ રૂમાલથી ઢાંકે, પછી કોઈક ડબ્બામાં વસ્તુઓ મૂક્યા કરે, તો એ એને એન્વલપિંગ સ્કીમા કહેવાય કે એને એને બધું આમ ઢાંકવું અને બંધ કરવું બહુ ગમે. તો તમે એના રિલેટેડ એને એક્ટિવિટી આપી શકો.
હમ હમ
તને એમ ખબર પડી કે ઓ, મારા છોકરાને તે ઓબ્ઝર્વ કર્યું કે એને બધું બંધ કરવું ગમે, તો તું એને શું રમકડા આપીશ?
હમ
ડબ્બાની અંદર કંઈક રમકડું મૂકીને આપી દઈશ કે ખોલીને રમશે, રાઈટ?
હમ યસ.
એટલે એનાથી તારી લાઈફ પણ સરળ થશે બહુ બધી રીતે કે હું એને કઈ એક્ટિવિટી આપું કે જેમાં એને રસ પડે.
હમ હમ હમ
એટલે આ ખાલી મેં સ્કીમાનું ઉદાહરણ આપ્યું કે એનાથી તમારી મેન્ટલ કેટલું
પાર્થને અત્યારે એવું છે, છેલ્લા મહિનાથી આ જોઉં છું, બહુ જ ચાલે છે. એને કેવું કે માર હું ને દર્શન એકલા ઘરે હોઈએ ને અમારે જયારે જમવા બેસવું હોય ત્યારે લગભગ એવું હોય કે અમે વારાફરતી જમીએ, પણ ક્યારેક સમય એવો થઈ ગયો હોય તો એને સ્ટ્રોલરમાં બેસાડી, પટ્ટા બાંધી અને અમારી બંનેની વચ્ચે બેસાડું ને અમે બંને જમવા બેસીએ.
જમીએ.
અને એને હું હું છે એ એ બહુ જ ફેંકે છે રમકડા આવે, એટલે ઈ તરત નથી ફેંકતો. એ કેવું કરે, રમકડું આપ્યું એક બે પાંચ મિનિટ રમશે, જોઈ લેશે ને પછી ઘા, અને પછી પડે ને એટલે ત્યાં જોઈ જ રહે, પડે જ્યાં પડ્યું હોય ને ત્યાં.
હા હા
એટલે એને એ જ રમકડું જોઈતું હોય, આપીએ ને ત્યાં સુધી રમકડા સામે જોયા કરે. પછી જેવું આપું ને પાછું ફેંકે, હાથથી ના જાય તો પગથી ફેંકે. પણ એ એ આવું કરે જ કરે.
હા હા એક્ઝેક્ટલી.
એટલે હવે હું રોજ સાત આઠ રમકડું લઈને બેસું અને એ જેવું એક ફેંકે એટલે બીજું આપું, એટલે એ સાત રમકડા ફેંકે ત્યાં સુધી હું જમી લઉં ફટાફટ.
હા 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 ટ્રુ.
પણ લઈ લઉં સ્ટ્રોલરમાંથી. પણ એ ફેંકવા વાળું હમણાંથી કરે છે કે એમ, અને પછી ફેંકે અને પાછો અવાજ આવવાનો ને એને ખ- અવાજ વધારે આવશે. અ, મારો અવાજ આવે છે કે તમે સ્ટક થઈ ગયા મેમ?
હા, આવે છે, આવે છે. તને એને ખબર પડે કે અવાજ વધારે આવે. હલો.
હા, ઓકે.
હા, આવે છે, આવે છે પ્રિંદા. હમ.
અચ્છા, ઇન્ટરનેટ થોડું. હા, યસ યસ. એટલે એને એ છે કે એટલે એ છે ને પહેલે જેવું ફેંકીને તરત આંખો બંધ કરીને આમ કરવા માંડે. પેલો અવાજ આવે એટલે કેવું છોકરું આંખો બંધ કરે, એટલે એને ખબર છે કે હમણાં અવાજ આવશે.
હા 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 હા
અવાજ આવે એની પહેલા આંખ બંધ કરી નાખે, ફેંકીને ફેંકશે, આંખો બંધ કરી દેશે કે હમણાં અવાજ આવશે એમ. એટલે આવું છેલ્લા મહિનાથી કરે છે.
એક્ઝેક્ટલી.
એટલે હું ટ્રાય કરું છું કે નાના રમકડા આપું, મોટું બી બે ત્રણ વાર બહુ જોરથી ફેંકેલું છે, ધડામ ધડામ. એટલે એ એનું અત્યારે આ ચાલે છે ફેઝ.
હા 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 અને એ દરેક બાળકમાં આવે છે, અને એટલે આ તને જો સ્કીમાની વિશે તને ખબર હોય તો તને ખબર પડે કે અચ્છા, અને એ સ્કીમામાં તમે કયા કયા એને સપોર્ટિવ એક્ટિવિટીઝ આપી શકો જેનાથી એની જે અર્જ છે એ સંતોષાય, એ એવું પણ એ એ પણ તમને એની માહિતી પણ હોય.
હમ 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 હમ
એટલે આ ખાલી અ, સાદો કન્સેપ્ટ છે.
ઓકે.
બીજી કઈ કઈ બુક્સ એની વાંચવી જોઈએ એનું પણ આપણે લિસ્ટ મૂકીશું, પણ બેઝિકલી આ મોન્ટેસરી અપ્રોચ છે.
અરે વાહ, બહુ જ સરસ મેમ, બહુ બહુ બધું મજા આવી ગઈ જાણવાની. અને મને તો મારા માટે સૌથી વધારે રિલેવન્ટ છે અત્યારે, કારણ કે મારું હવે આમાં એન્ટર થવાનું.
અને અ, હા, એક બીજ ના તારી વાત, અને એવું નથી, અને બહુ સારી વસ્તુ છે, ઇવન આપણાને પણ બહુ મજા આવે.
હા. હમ. મજા આવે, યસ.
હા, અને જ્યારે તમે આ બધા પ્રિન્સિપલ વાંચો અને પછી તમે એ કરો અને તમને દેખાય કે એ it's working, એ કામ કરી રહ્યું છે, ત્યારે તમને બહુ સારી ફીલ આવે.
વર્કિંગ, યસ. હા, યસ.
પછી અ, ગિજુભાઈ બધેકાએ પણ સરસ વાત કરી છે કે બાળકો જ્યારે ઘરમાં મોટું, તમે વિચારો એ કેટલું નાનું છે, બે ફૂટ અઢી ફૂટનું, અને એના માટે ટેબલ આટલે ઊંચે છે, કિચનનું પ્લેટફોર્મ આટલે ઊંચે છે, બધું એ કશું જ જોઈ નથી શકતું.
હમ હમ
ખાલી તમે એના લેવલ પર જજો અને ક્રોલ કરીને જોજો તો એને કશું જ જોઈ નથી શકતું.
હમ હમ
એને એવું થાય છે કે યાર બધું કેમ મારાથી એક્સેસિબલ નથી, રાઈટ?
હમ યસ.
એટલે મોન્ટેસરીમાં એવું પણ કહે છે કે નાનું ટેબલ, નાની ખુરશી જેમાં એ બેસી શકે એવું લાવો, કે જેમાંથી એ બેસીને એને એવું થાય કે આ મારા લેવલનું છે, હું અહીંયા ખાવાનું ખાઈ શકીશ.
હમ
હું મને એવું લાગે છે કે લર્નિંગ ટાવર એક આવે છે કે જેમાં તમારું કિચનનું પ્લેટફોર્મ હોય ને એ લેવલનું એક ટાવર હોય, લર્નિંગ ટાવર જ કહે છે અને મોન્ટેસરી લર્નિંગ ટાવર, કે બાળક એના ઉપર ચડી અને ઉપર આવીને કિચનમાં શું ચાલે છે જોઈ શકે.
યસ. હમ. ઓકે. જોઈ શકે. ઓકે.
હમ એટલે એ એ બધા અમુક ટૂલ્સ છે કે જે તમે ઘરે રાખી શકો.
હમ.
જેમ કે ચોપડીઓ હોય તો ચોપડીઓ એને આમ ફ્રન્ટ ફેસિંગ આવી રીતે દેખાય એવી તમે મૂકો તો એને ખબર પડે કે અચ્છા, આ વાઘવાળી ચોપડી છે, એટલે હું ખોલીને વાંચું.
હમ. હમ.
અને એના લેવલ પર પછી બીજું એક પણ છે કે ટોય શેલ્ફ, કે તમે રમકડા છે એ રમકડા એને દેખાય એવા એની સામે એના લેવલ પર કે ઊભું હોય કે ક્રોલ કરતું હોય તે જોઈ શકે.
હમ.
અને એના માટે કંઈ શેલ્ફની જરૂર નથી, કોઈક નાનું ટેબલ પર પણ તમે ઉપર ગોઠવી શકો.
હમ. હમ. હમ.
અને મોટા ભાગે મોન્ટેસરીમાં પણ કહે છે કે બાસ્કેટમાં બહુ જ બધા રમકડા આપવા નહીં, તો બાળક છે ને એને જ નહીં ખબર મારે શું કરવું છે.
હમ.
એક રમકડું લેશે, ફેંકશે, પછી બીજું લેશે, ફેંકશે.
હમ.
એના કરતાં છ થી આઠ રમકડા એની સામે મૂકો અને પછી એને નક્કી કરવા દો કે એને કયું રમવું છે.
હમ. ઓકે.
અને બીજું ટોય રોટેશન પણ હોય છે કે તને એવું થાય કે હવે મારું છોકરું એક રમકડું અડતું જ નથી, તો શું કરો?
હમ.
એ આઠ આઠ રમકડા લઈને અંદરના રૂમમાં મૂકી આવો, બીજા આઠ ગોઠવો.
હમ. બરાબર.
તો એના માટે એને એવું લાગે કે નવા રમકડા આયા.
નવા રમકડા આયા. હમ.
એટલે આ બધા બહુ બધા કન્સેપ્ટ છે. આપણે એ ચેનલ વિશે પણ મૂકીશું, જેમણે આ હાપા ફેમિલી કરીને નામ છે ચેનલનું, કે કોઈને વધારે જાણવું હોય તો એ પણ બહુ સારી વસ્તુ છે.
ઓકે. યસ. હમ. ચોક્કસ ચોક્કસ. વાહ, મજા આવી ગઈ. હા.
હજી તો બહુ બધું છે, મને પણ એવું થાય છે કે હજી મારી મને બહુ ઓછું શીખીશું, પણ જેમ જેમ સમય જશે એમ.
<laughs> તમે બહુ બહુ જ સરસ રીતે કરાવો છો સાતમું તો હું જોઉં છું. એટલે મને તો હું એ જ મારું વર્ષોથી મારો નિયમ એવો છે કે તમે બધું વાંચો કરો, પછી તમારામાંથી એટલીસ્ટ દસ પંદર ટકા હું એડપ્ટ કરી શકું ને તો મારી લાઈફ સફળ.
હું એવા એવી હું તો એવું જ વિચારતી હોઉં છું, જ્યારે હું આ બધી આવી મમ્મીને એવા જોઉં ને ત્યારે મને મને બી એવું થાય કે હું એ એને જેટલું કીધું છે એટલું વાંચી લઉં અને એ જે કરે છે એટલું હું એક્સપેરિમેન્ટ દસ પંદર ટકા કરું ને તો બી હું સફળ.
<laughs> કરું ને તો એ ઘણું. <laughs> ઓકે મેમ, ચલો, બહુ જ મજા આવી. અને હજી કદાચ એવું હોય કે હજી આનો કંઈ વધારે આપણે ડિટેલમાં જો વ્યુઅર્સને ગમે ને એવું હશે તો આપણે પછી નેક્સ્ટ એપિસોડ પણ કરીશું.
ચોક્કસ ચોક્કસથી.
હે ને?
શ્યોર શ્યોર વૃંદા, ચલ ત્યારે.
ઓકે, ચલો મળીએ. ચલો, thank you ma'am, bye.
આવજો.